નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. અમેરિકાના ટેક્સાસ રાજ્યમાં ટેરન્ટ ત્યારે કાઉન્ટીન સ્થિત એક ત્યારે એરફિલ્ડ નજીક એક નાનું વિમાન ક્રેશ થવાની દુર્ઘટના બની હતી. ત્યારે મિત્રો, જેમાં વિમાનમાં સવારમાં બે લોકોના મોત થયા હોવાની પુષ્ટિ થઈ છે. મળતી વિગતો અનુસાર મિત્રો, વધુ આપને એ પણ જણાવી દઈએ કે વાત કરવામાં આવે તો ફોર્ટ વર્થ ફાયર ડિપાર્ટમેન્ટના જણાવ્યા અનુસાર રવિવારે બપોરે લગભગ એકને ત્રીસ વાગે આ દુર્ઘટના થઈ હતી. મળતી માહિતી મુજબ ક્રેશ થયા બાદ વિમાન નોર્થ સિંગોગોટ બુલવર્ડ પર આવેલા એક પાર્કિંગ લોટમાં પાર્ક કરેલી અઢાર વ્હીલર ત્યારે ટ્રકો અને ટ્રેલરો વચ્ચે પડ્યું હતું. મળતી વિગતો અનુસાર વધુ જણાવી દઈએ કે આ અથડામણના કારણે જોરદાર આગ લાગી ગઈ અને ધુમાડાના ગોટે ગોટા આકાશમાં દૂર સુધી દેખાયા હતા. આગની લપેટમાં નજીકનું એક કોમર્શિયલ બિલ્ડિંગ પર આવી ગયું હોવાના અહેવાલ છે. મળતી વિગતો અનુસાર વધુ જણાવી દઈએ કે ફોર્ટ વર્થ ફાયર વિભાગે જણાવ્યું હતું કે આ ઘટનાની જાણ થતાં ઇમરજન્સી ક્રૂ તાત્કાલિક સ્તર પર પહોંચી ગયા હતા અને આગને નિયંત્રણ લેવામાં આવી હતી. જો કે દુર્ઘટનામાં વિમાનમાં સવાર બે વ્યક્તિઓના મૃત્યુ થયા છે, જેમની ઓળખ જાહેર કરવામાં આવી નથી. જ્યાં મિત્રો, અત્યારે હાલની આ સૌથી મોટી અને દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.